પારડી કર્મભૂમિ ડ્રીમ સિટીથી કોબ્રા સાપનું જીવદયા ગ્રુપે કર્યું સફળ રેસ્ક્યુ. જીવદયા ગ્રુપ પારડીના પ્રમુખ અલીભાઈ અંસારીને પારડીમાં આવેલી કર્મભૂમિ ડ્રીમ સિટી ખાતે રહેતા દિનેશભાઈ સાબુવાલાના નિવાસસ્થાનેથી ફોન આવ્યો હતો. તેમના પાર્કિંગ વિસ્તારમાં એક સાપ જોવા મળ્યો છે. જે ફોન મળ્યા બાદ તરત જ જીવદયા ગ્રુપના સક્રિય સભ્ય યાસીન મુલતાની અને ઋષિ ઠાકુર ઘટના સ્થળે પહોંચ્યા હતા અને તપાસ કર્યા પછી તેમણે પુષ્ટિ કરી કે આ ચાર ફૂટ લાંબો અત્યંત આક્રમક ભારતીય કોબ્રા સાપ છે. જે બાદ સાવચેતીપૂર્વક આ સાપનું સફળતાપૂર્વક રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. યાસીન મુલતાની અને ઋષિ ઠાકુરે સ્થાનિકોને જાણકારી આપતા કહ્યું હતું કે આ સાપ ન્યુરોટોક્સિન ઝેર ધરાવે છે, જે કરડવાથી મૃત્યુ તેમજ અંધત્વનું કારણ બની શકે છે. તેમણે સલાહ આપી કે સાપ કરડવાના કિસ્સામાં તાત્કાલિક જિલ્લા હોસ્પિટલ અથવા ધરમપુરની સાઈ હોસ્પિટલમાં સારવાર લેવી આવશ્યક છે. તેમણે વધુમાં જણાવ્યું કે વર્તમાન વાતાવરણના ગરમીના તાપમાનમાં વધારો થવાને કારણે સાપો, ખાસ કરીને કોબરા, ઠંડી જગ્યાઓ શોધવા માનવ વસાહતોમાં પ્રવેશી રહ્યા છે. લોકોને સુરક્ષિત અને સાવચેત રહેવાની અપીલ કરવામાં આવી છે. કોઈ પણ સાપ જોવા મળે તો તાત્કાલિક જીવદયા ગ્રુપ પારડીનો સંપર્ક કરવાની વિનંતી કરવામાં આવી છે. સંપર્ક નંબર નવ્વાણું અઠ્ઠાણું પંચાવન ત્રણ અઠ્યાસી બે, યાસીન મુલતાની. આ રેસ્ક્યુ કર્યા બાદ વન વિભાગને જાણ કરી સાપને તેના કુદરતી વસાવટ જંગલ વિસ્તારમાં સુરક્ષિત રીતે મુક્ત કરવામાં આવ્યો હતો.
કર્મભૂમિ ડ્રીમ સિટીમાં દિનેશભાઈ સાબુવાલા બે નંબરના બંગલામાં અચાનક એમના પાર્કિંગમાં એક સાપ આવી જતા જીવદયા ગ્રુપના પ્રમુખશ્રીને ફોન કરતા અહીંયા ઋષિભાઈ, મેં અને યશભાઈ આવ્યા હતા. જોયું તો કોબરા જાતિનો સાપ અચાનક ત્યાં બેસેલો હતો. ફૂલ સાઇઝનો કોબરા. આ ગરમીનો પારો વધતું જાય છે, એના કારણે સરીસૃપ જે છે એ ઠંડકવાળી જગામાં આવી જાય છે. તો કોઈને પણ દેખાય તો જીવદયા ગ્રુપનો કોન્ટેક્ટ કરી પકડાઈ લેવા. હાલમાં અમે એમને પકડ્યો છે સારી રીતે અને ફોરેસ્ટ ખાતામાં અમે જાણ કરી અને સારી જગા પર એમને છોડવાની તજવીજ હાથ ધરી છે. હાલના તબક્કામાં બપોરના સખત ગરમી હોય છે, એટલે ગરમીના કારણે આવા કોઈ બી સરીસૃપ હોય ને તો ઠંડકવાળી જગા હોતા હોય છે. આપણા ઘર હોય, કિચન હોય કે વાડામાં કોઈ પણ જગ્યાએ દેખાય તો કોન્ટેક્ટ કરી જીવદયા ગ્રુપનો ને પકડાઈ લેવાય. મારો નંબર છે triple nine eight double five three double eight two. કોઈને બી દેખાય તો પકડાઈ લેવા મહેરબાની. જીવદયા ગ્રુપ પારડી.